બારડોલી લોકસભાના ભાજપના સાંસદ પ્રભુ વસાવાને શનિવારે તેમનો 55મો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે તેમણે વિવિધ સામાજિક કાર્યો કર્યા હતા અને સુરતમાં દિવ્યાંગો સાથે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાંસદ પ્રભુ વસાવા બારડોલી લોકસભા બેઠક પરથી સતત ત્રીજી વખત ચૂંટાયા છે. શનિવારે તેમનો 55મો જન્મદિવસ હતો. આ પ્રસંગે તેમણે સવારે મંદિરમાં ભગવાનના દર્શન લઈને દિવસની શરૂઆત કરી અને પછી સાઠાવાવ આશ્રમમાં તેમના પિતા સ્મારકને વંદન કરી અને માતાના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ માંડવી અને બારડોલીની સરકારી હોસ્પિટલમાં દર્દીઓની ફળ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર પણ જોડાયા હતા. શનિવારે ઈશ્વર પરમારનો પણ જન્મદિવસ હોવાથી બંને સંયુક્ત રીતે બારડોલી રેફરલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ પાર્ટી કાર્યાલય ખાતે કાર્યકરો અને સમર્થકો સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. તેમણે કાર્યકર્તાઓ સાથે ભોજન પણ કર્યું હતું. જે બાદ સાંજે દિવ્યાંગ મિત્રોના આમંત્રણ તેઓ ખાસ surat સર્કિટ હાઉસ પહોંચ્યા હતા અને અહીં તેમણે દિવ્યાંગ મિત્રો સાથે સમય વિતાવ્યો હતો. તેમની સાથે જીવનનો આ ખાસ દિવસ ઉજવ્યો હતો.
સાંસદ પ્રભુ વસાવા, 23 બારડોલી લોકસભા. આજે 1 માર્ચ મારો જન્મદિવસ છે. દર વર્ષે જન્મદિવસના અંતર્ગત નાના મોટા સામાજિક અને સેવાકીય કાર્યો કરવા માટે એક કોશિશ કરતા હોઈએ છીએ. આજે મારા દિવસની શરૂઆત મારું નિવાસસ્થાન માંડવી મંદિરમાં પૂજા અર્ચના કરી, ત્યારબાદ સઠવાવ આશ્રમ ખાતે મારા પિતાજીના સ્મારક પર એમને નમન અને વંદન કરી આશીર્વાદ મેળવ્યા. માતાજીને પગે લાગીને પછી મારા આશ્રમ શાળાના બાળકોને એમની પણ શુભકામનાઓ મેળવી અને આવી રીતે મારા દિવસની મેં શરૂઆત કરી છે.
Bureau report, Janadesh news.